Project pravrutti book dhoran eight, પાના નંબર બેતાલીસ, project pravrutti સત્તર, મારું પ્રિય સ્થળ. તમે તમારા ઘરથી શરૂ કરીને ગુજરાતના અનેક સ્થળ વિશેની માહિતીથી જાણકાર હશો. જૂનાગઢનો કિલ્લો, વડનગરનું કીર્તિ તોરણ, ચાંપાનેર જેવા સ્થળો જે ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે તેનાથી પણ પરિચિત હશો જ. અહીં તમારે ગુજરાતમાંથી તમને ગમતા એક ઐતિહાસિક સ્થળની પસંદગી કરવાની છે. પસંદ કરેલા આ સ્થળ વિશે માહિતી મેળવી આપેલ જગ્યામાં લખવાની છે. તમે મેળવેલ માહિતી વર્ગ સમક્ષ પ્રસ્તુત કરો. ઘણા બધા ઐતિહાસિક સ્થળો છે, તેમાંથી આપણને જે સ્થળ પસંદ છે તેના વિશે માહિતી લખવાનું કહ્યું છે. બે વર્ષ પહેલાં આપણે કચ્છના પ્રવાસે ગયા હતા અને કચ્છમાં આપણે સ્મૃતિવન જોયું હતું. તો આ સ્મૃતિવન છે એ સ્થળ વિશે આપણે આજે લખીએ. સ્થળનું નામ લખીએ સ્મૃતિવન. કચ્છના ભુજમાં આવેલું સ્મૃતિવન મારું પ્રિય ઐતિહાસિક સ્થળ છે.
અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેનું લોકાર્પણ કર્યું હતું. બે હજાર એકમાં થયેલા ધરતીકંપના પીડિતો માટેનું આ સ્મારક છે. કાળરૂપ ભૂકંપે અહીં ઘણા લોકોના જીવ લીધા હતા અને હચમચાવી દે તેવી દુઃખદ ઘટનાના સંસ્મરણો ભૂકંપ સંગ્રહાલયમાં અનુભવી શકાય છે. દરેક વ્યક્તિ જેમણે ભૂકંપમાં પોતાના જીવ ગુમાવ્યા છે તેમના નામ પણ અહીં યાદ સ્વરૂપે દર્શાવવામાં આવ્યા છે.
સ્મૃતિવનની ડિઝાઇન ખૂબ જ સુંદર બનાવવામાં આવી છે. અહીં વિશેષ રીતે મિયાવાકી પદ્ધતિથી જંગલ બનાવવામાં આવ્યું છે. કુદરતી વાતાવરણની રીતે સ્મૃતિવન ખૂબ જ સુંદર જગ્યા છે. સ્મૃતિવન એ પડકારો સામે લડવાની કચ્છની ખુમારીની યશોગાથા છે. શૂન્યમાંથી સર્જન નું ચિત્ર રજૂ કરતો જીવંત દસ્તાવેજ છે. ભુજના ભુજિયા ડુંગર ઉપર ચારસો સિત્તેર એકર જમીનમાં સ્મૃતિવન તૈયાર કરવામાં આવ્યું છે.
જેમાં પાંચ લાખ વૃક્ષો છે. પચાસ ચેકડેમ છે. ખૂબ સરસ જગ્યા છે, જેમાં શ્રદ્ધાંજલિ તરીકે કુલ બાર હજાર નવસો બત્રીસ પીડિત નાગરિકોના નામની તકતી અહીં ચેકડેમની દિવાલો પર મૂકવામાં આવી છે. બે હજાર એકની સાલમાં જે ધરતીકંપ થયો હતો તેમાં આ વિસ્તારના બાર હજાર નવસો ને બત્રીસ લોકો ત્યાં દટાઈને મૃત્યુ પામ્યા હતા અને તેને શ્રદ્ધાંજલિ આપતો આ વિસ્તાર તૈયાર કરવામાં આવ્યો છે, જેને આપણે સ્મૃતિવન તરીકે ઓળખીએ છીએ. કચ્છના લોકોમાં કેટલી લડવાની ખુમારી છે તે ત્યાં જઈએ ત્યારે આપણને ખબર પડે. ભુજિયા ડુંગર ઉપર આ સ્મૃતિવન બનાવવામાં આવ્યું છે. ચારસો સિત્તેર એકર જમીનમાં આ સ્મૃતિવન તૈયાર કરવામાં આવ્યું છે. આજુબાજુમાં તમે જુઓ તો વૃક્ષો જ વૃક્ષો છે. કેટલા વૃક્ષો છે? પાંચ લાખ વૃક્ષો વાવવામાં આવ્યા છે અને પચાસ ચેકડેમ ત્યાં મૂકવામાં આવ્યા છે. અને જે બાર હજાર નવસો બત્રીસ લોકો મૃત્યુ પામ્યા તેના નામની તકતી ત્યાં દિવાલ ઉપર મૂકવામાં આવી છે. એટલું જ નહીં, હજી ધરતીકંપ થાય તો કેવો અનુભવ થાય એવો એક વિસ્તારમાં એવી ગોઠવણ કરવામાં આવી છે અને આપણે અનુભવી શકીએ કે ધરતીકંપ થાય ત્યારે કેવી ધ્રુજારી થાય, કેવી રીતે એ વ્યક્તિની હાલત થઈ હશે અથવા તો ધરતીકંપ આવે ત્યારે આપણે કેવો અહેસાસ કરીએ, એવું એક વિશિષ્ટ ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. થિયેટર જેવું બનાવવામાં આવ્યું છે. એની વિશે પણ આપણે લખીએ. અહીં બે હજાર એકમાં આવેલા ભૂકંપની અનુભૂતિ કરવા માટે એક વિશેષ થિયેટરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં ધ્રુજારી અને ધ્વનિ તેમજ પ્રકાશના સંયોજનથી એક વિશેષ પરિસ્થિતિનો અનુભવ કરાવવામાં આવે છે. ત્રણસો સાઠ ડિગ્રી પર પ્રોજેક્શનની મદદથી બે હજાર એકમાં આવેલા ભૂકંપની અનુભૂતિ કરી શકાય છે. એક એવું થિયેટર તૈયાર કરવામાં આવ્યું છે, એમાં ધ્રુજારી પણ આવે, અવાજ પણ આવે અને પ્રકાશનું એવું સંયોજન કરેલું છે કે જ્યારે આપણે એ પરિસ્થિતિમાંથી પસાર થઈએ ત્યારે આપણને ખરેખર એવું લાગે કે ધરતીકંપ જ આવ્યો છે. વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્મૃતિવનને સ્થાન આપવામાં આવ્યું છે. આખા વિશ્વમાં જે સૌથી સુંદર મ્યુઝિયમ હોય તેની યાદી તૈયાર કરી અને એ જે સાત સૌથી સુંદર મ્યુઝિયમ છે એમાં આ સ્મૃતિવનને પણ સ્થાન આપવામાં આવ્યું છે.
ભારતના કોઈ મ્યુઝિયમને પહેલીવાર આ પ્રકારે સ્થાનિક સંસ્કૃતિ અને પ્રકૃતિ સંરક્ષણની અભિવ્યક્તિ માટે વૈશ્વિક માન્યતા વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે. તે આપણા ગુજરાત માટે ગર્વની વાત છે. વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં આ સ્મૃતિવનને સ્થાન આપવામાં આવ્યું છે. ભારતના કોઈ મ્યુઝિયમને પહેલી વખત આવી રીતે કોઈ પણ વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે. અત્યાર સુધી આવું ક્યારેય ભારતના મ્યુઝિયમને આટલું બધું મહત્ત્વ આપવામાં આવ્યું નથી. ભારતના કોઈ મ્યુઝિયમને પહેલીવાર આ પ્રકારે સ્થાનિક સંસ્કૃતિ અને પ્રકૃતિ સંરક્ષણની અભિવ્યક્તિ માટે વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે અને તે આપણા ગુજરાત માટે ખૂબ ગર્વની વાત કહેવાય. એક વખત ખરેખર આ સ્મૃતિવનની મુલાકાત લેવા જેવી છે.